ગઈકાલે સાંજે Jamnagarના રાજવી જામ સાહેબે એક પત્ર લખ્યો હતો. રૂપાલાનું જે નિવેદન છે એ નિવેદનને લઈને એમણે એમણે વાત કરી હતી કે ભારતમાં અત્યારે લોકશાહી છે અને લોકશાહીના જેટલા પણ બંધારણના નિયમો છે એને પાલન કરીને આપણે વિરોધ કરવો જોઈએ, એની સામે ચૂંટણી લડવી જોઈએ અને ચૂંટણીમાં જીત મેળવવી જોઈએ. હવે આજે ફરી સવારે એકવાર જામ સાહેબે છે એ ફરી એકવાર પત્ર લખ્યો છે અને પત્રમાં હવે એક બીજી વાત કરી છે. એટલે ગઈકાલનો જે એમનો પત્રની વાત કરી હતી એનાથી તદ્દન વિરુદ્ધ કહી શકાય, યુટર્ન કહી શકાય એવી વાત છે. એટલે આજના પત્રમાં એમણે એવી વાત કરી હતી કે મને જાણવા મળ્યું છે કે Parshottam Rupalaજીએ આની પહેલાં પણ બે વાર માફી માગી છે, પણ હવે એમને છે જેટલા ધર્મગુરુઓ છે અને ક્ષત્રિય આગેવાનો છે એની સામે આવીને માફી માગે અને એ પ્રમાણે જો માફી માગે તો ક્ષત્રિયોનો જે ધર્મ છે ક્ષમા વીરસ્ય ભૂષણમ, એ ધર્મને યાદ રાખીને આપણે માફી આપી દેવી જોઈએ. કારણ કે આપણે એટલા માટે પણ માફી આપવી જોઈએ કારણ કે નરેન્દ્ર મોદીજી છે આપણા પ્રધાનમંત્રી છે, એમને ત્રીજી વાર આપણે પ્રધાનમંત્રી બનાવવાના છે અને એટલા માટે થઈને આ વિવાદને વધારે આગળ ના વધારતા જો આવી રીતે રૂપાલા માફી માગે તો એમને માફી આપી દેવી જોઈએ. એટલે કાલ સાંજે આપેલો એમણે જે પત્ર છે અને આજે સવારે જે પત્ર એમણે લખ્યો છે એમાં તદ્દન વિરોધાભાસ આપણને દેખાઈ રહ્યો છે. એટલે હવે જોવાનું એ રહેશે કે માત્ર ચોવીસ કલાકમાં જ જે નિવેદન છે એમાં ફેરફાર કરવામાં આવ્યો છે. બીજી વાર પત્ર લખીને જામ સાહેબે જ્યારે આ નિવેદન આપ્યું છે તો એનો સીધો અર્થ ક્યાંક ને ક્યાંક તો એવો જ થઈ રહ્યો છે કે parshottam rupala વિરુદ્ધ જે અત્યારે ક્ષત્રિય સમાજમાં રોષ છે એમાં પણ ક્યાંક ને ક્યાંક અલગ ફાટા પડતા જાય છે એવું લાગી રહ્યું છે. તમને આ વિશે શું લાગે છે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.